मैंने मयूर भाई ने खटारे में बहुत कमा लिया, इसलिए पिकअप में पीछे आ गए।
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
ભાઈ, માતાજીનું નામ લઈને સ્લેપ મારી દે તો welcome મારા કલેજાવ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો આજ આપણો પાછો ફિરસે આ ગયા મીઠુડી. દેખો કલેજાવ, મીઠુડી હો ઉડે તો જા. તો આપણે જવાનું છે અમદાવાદ મારા કલેજાવ, અને સ્લેબ બ્લેબ મારી દઈએ, અગરબત્તી બસ ઈમણી જઈને કરી લે હું. જય દ્વારકાધીશ. સીધા જ પોતે ગયા હતા આપણે ગળું, તો ગળુભાઈ, ભરતભાઈ, સંજયભાઈ ને કાંતિ હેઠ આપણા તેની વાટ જોતા હતા ને પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી ગયા ને પોતે પોતે ગયા માલ બાપે. તો નારિયેલ આપણે વધારી લઈએ માલ બાપાને, પછી આપણે પોતે ગયા મારુતિમાં સા પી લઈએ. હવે ભરતભાઈ, સંજયભાઈ, આપણે તો ભેગા સંજયને બે. ભલે આપણે મીઠુડી દરીમાં દેખાય, કાચમાં દેખાય દરી કૃષ્ણા જો અહીંયા મામા બામા ને બધી જાય. હવે આપણે શું કહે કે ટ્રાફિક છે ખોરી, હવે કઈ હવે કામ હોય ખબર નહીં. કરમની કઠણાઈ હોય ને તો આમ જ થાય. જો વચવસરે ભાઈ ડ્રાઇવિંગ જો નતું ને ગાડી બંધ પડી ગઈ મારા કલે જાઓ. અરે માન માન કાઢી આપણે જીતુભાઈ આવી ગયા તો ભાઈ આ એ કાંઈ ભરકે જા રે કંટોલે મામા દેવે પોતી જા ભાઈ આપણે જ્યારે
हाँ, मैंने मयूर भाई ने खटारे में बहुत कमा लिया, इसलिए पिकअप में पीछे आ गए।
નહીં આમ હા જઈને જઈને પોતી ગયા સંજયભાઈ. આપણે બોલો ભાઈ, જો એક ગાડી આપણે સામે પડી મારા કલેજા જોઈ લો હુડીમાં. તો મારા કલેજા એક કામ છે કે આપણે આ ભાઈ જે મને ભાઈ ચા પીવાનું કીધું હતું ને, મારા કલેજા વિડીયો જોતો હોય તો સોરી મારા કલેજા, એમાં કામ થયું તો મારે ઉતામળ હતી ને એક ગાડીને મારે ડિલિવરી ઉતારવાની હતી ગ્રીન લાઈન છોકરીએ ભાઈ, એટલે મોડું થઈ ગયું. એટલે મારા કલેજા ક્યાંય ભેગા થયા નહીં, એટલે મારા કલેજા મેં સાની ના પાડી. પાછા ક્યારે ભેગા થયા એટલે આપણે ચોક્કસ પીશું મારા કલેજા. મારો ભાઈ વિડીયો જોતો હોય તો સોરી હો મારા કલેજા, મારો ભાઈ દુઃખ ન લગાડતો કે મયુરભાઈ ઉભા નહીં, તો મારા ભાઈ મારા મોડું થતું હતું એટલે ભાઈ ડિલિવરી આવડું પોતી ગયા આપણે ખાવા. બે ગાડી વસરાજ ને સંજયભાઈ બે આપણે ખાઈ લઈએ. અહીં આપણી ગાડી બંધ કરી દીધી અત્યારે. ભાઈ આપણે હરિયો અહીંયા આવી જાઓ મારા કલેજા, આપણે રામપુરામાં પિતા આ હરેશભાઈ આપણા, હા હરેશભાઈ મોટી નોટ
એમ નહીં, હવે ઉભરા બની ગયું, ગાયરું બોલ દે.
ના આપણે તો વરસ જે છે ને આપણે કનૈયામાં બતાડે રામપુરા મારા કલે જાઓ. આપણે પોતે ગયા અત્યારે કામ કહેવાય આપણે બગોદરા હોટલ રજવાડી ચા પીવાની છે આપણે. એને ગાડીઓ પોતી ગયો અહીં.
રજવાડી હોટલ. કલેજા પહોંચી ગયા આપણે ડાયરેક્ટ માણેક ચોક. આ માણેક ચોક, આ આપણી ગાડી. લોકેશન જો રેડી. આપણે હવે સુઈ જવાનું છે. એસી બેસી ચાલુ જ છે આપણી ગાડી, ઠંડી થવા રાખી દીધી, ટેન્શન ન લેતા. એટલે રેડી. તો હાલો, તો મારા કલેજા આ વિડીયો અહીં આપણે પૂરો કરી દેવાનો છે. હવે કામ કહે કે ઉઠશું એ નવો બ્લોગ ચાલુ કરી દે હું પાછો રિટર્નનો, કારણ આ બ્લોગ પૂરો કરી દે. મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા કલેજા. આખાઈને કહી દઉં ને મારા ભાઈ.